નમસ્કાર. વાસ્તુશાસ્ત્રમાં ઘરના દરવાજાનું ખાસ મહત્વ છે. જો આપ ઘરના દરવાજાને ઠીક કરી લો છો તો ઘરનું vastu સિત્તેર ટકા ઠીક થઈ જશે. જો આપ ઘરના દરવાજાનો કલર દિશા પ્રમાણે લગાવીને બેલેન્સ કરી લો છો તો vastu ઘણી હદ સુધી ઠીક થઈ જશે. ઘરના vastu પ્રમાણે મુખ્ય દરવાજાનો કલર કયો હોવો જોઈએ એ જાણો. જો ઘરનો દરવાજો ઉત્તર પૂર્વ કે ઉત્તર પશ્ચિમ દિશામાં આવે છે તો બ્લુ અથવા કાળો કલર લગાવી શકો છો. જો દરવાજો પૂર્વ કે દક્ષિણ દિશામાં આવે છે તો લીલા કલરનો દરવાજો લગાવો. જો દરવાજો દક્ષિણ દિશામાં છે તો ગુલાબી કે લાલ કલરનો દરવાજો લગાવો. જો દરવાજો દક્ષિણ પશ્ચિમ દિશામાં આવે છે તો બ્રાઉન કે પીળા કલરનો દરવાજો લગાવો. જો દરવાજો ઉત્તર પશ્ચિમ દિશામાં આવે છે તો ગ્રે અથવા વ્હાઇટ કલરનો દરવાજો લગાવો.